નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હીથી Vadodara આવી રહેલા એર ઇન્ડિયાના 120 મુસાફરોએ ફ્લાઇટ રીશેડ્યુલ થતા દિલ્હી એરપોર્ટ પર હોબાળો મચાવ્યો હતો. ઝીરો વિઝિબિલિટી હોવાના કારણે વહેલી સવારની ફ્લાઇટ રીશેડ્યુલ કરવામાં આવી હતી, જેનાથી અટવાઈ ગયેલા 120 મુસાફરોએ એર ઇન્ડિયાના મેનેજમેન્ટ સામે રોષ વ્યક્ત કર્યો હતો. એર ઇન્ડિયાની A1823 flight સવારે 4:35 કલાકે દિલ્હી એરપોર્ટથી ટેક ઓફ થવાની હતી અને Vadodara એરપોર્ટ પર લેન્ડ થવાની હતી. જો કે દિલ્હી એરપોર્ટ પર વિઝિબિલિટી ન હોવાના કારણે ફ્લાઇટને રીશેડ્યુલ કરવામાં આવી હતી, જેના કારણે મધ્યરાત્રિએ એરપોર્ટ પર પહોંચેલા 120 મુસાફરો રોષે ભરાયા હતા. તે જ સમયે દિલ્હીથી Vadodara આવતી ઇન્ડિગોની ફ્લાઇટ સમયસર ઉડ્ડયન કરીને Vadodara પહોંચી ગઈ હતી, જેની જાણ મુસાફરોને થતાં એર ઇન્ડિયા મેનેજમેન્ટ સામે રોષ વ્યક્ત કર્યો હતો. વિઝિબિલિટીના બહાને ફ્લાઇટ રીશેડ્યુલ કરાઈ તો ઇન્ડિગોની ફ્લાઇટે કેવી રીતે ઉડ્ડયન કર્યું તેવા વેધક પ્રશ્નો એર ઇન્ડિયા મેનેજમેન્ટને પૂછવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જેમ પહેલા રેલવેમાં ટ્રેન ડિલે થતી હતી, તેમ હવે એર ઇન્ડિયાની ફ્લાઇટ ડિલે થઈ રહી છે. અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, જ્યાં મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે મેનેજમેન્ટને સર્વિસમાં સુધારો કરવાની જરાય પડી નથી. આજે આ ઘટનાથી 120 જેટલા મુસાફરોને 4 કલાક સુધી દિલ્હી એરપોર્ટ પર કરણ વિના હેરાન થવું પડ્યું હતું. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.
અમે Vadodara છે, 120 પેસેન્જર છે, જે સવારે 4:35ની ફ્લાઇટ હતી એર ઇન્ડિયાની AI 823, જે સવારે 4:35એ અહીંથી ઉડવાની હતી. પછી જે ના ઉડી, રીશેડ્યુલ કરીને 7:50નો ટાઈમ આપ્યો. 7:50નો ટાઈમ આપ્યા પછી બી 7:30એ કે 7:25એ મેસેજ આવે છે કે આને રીશેડ્યુલ કરી છે 9:10ની.
Namaskar, I request all passengers kindly remain seated. We will make announcement as I repeat, we will make announcement as your seat number 8 will be start from last seat to first seat.
આ લોકોને ભાન નથી પડતું કયા માણસ ક્યાં છે, કોની નોકરી છે, કોઈના મધર એક્સપાયર થઈ ગયા છે, કોઈના સિસ્ટર એક્સપાયર થઈ ગયા છે.
So we request all passengers kindly remain seated.
આ ભાઈ આવ્યા છે શિકાગોથી, એમના આખી રાત બેસી રહ્યા છે.
Now we are ready to start the boarding process for India Star Alliance flight number 823 to Vadodara.
સવારે 4:35એ જવાનું તો એમના મધર એક્સપાયર થઈ ગયા છે, તેને એમને એમનું અંતિમ સંસ્કાર કરવાનું છે.
First, we would like to invite in business class staff board member Maharaja Club member Star Alliance Gold Card member, please board flight first.
તે છતાં બી આ લોકો વ્યવસ્થિત આપતા નથી.
Rest of all, please wait.
એ લોકો વિઝિબિલિટીનું બહાનું બતાવે છે.
I repeat, in business class staff board member Maharaja Club member Star Alliance Gold Card member, please board the flight.
Indigo flights, એક મિનિટ, ઇન્ડિગો ફ્લાઇટ્સ જે ત્યાં લેન્ડ થઈ ગઈ છે સવારની flight, તો air India flight કેમ લેન્ડ નથી થતી?
I repeat, in business class, staff board member Maharaja Club member Star Alliance Gold Card member, please board the flight.
અમારો પ્રશ્ન.